તાપી જિલ્લાના ઉકાઈ પાથરડા કોલોનીમાં આવેલ પ્રસિદ્ધ સાંઈબાબા મંદિરમાં શ્રદ્ધા અને ભક્તિના માહોલ વચ્ચે મહાપ્રસાદનો ભંડારો યોજવામાં આવ્યો. આ મહાપ્રસાદ ભંડારામાં મોટી સંખ્યામાં સાંઈ ભક્તો ઉપસ્થિત રહી અને આ સાથે વહેલી સવારથી જ મંદિર પરિસરમાં ભક્તોની આવન જાવન શરૂ થઈ અને સાંઈ રામના જયઘોષ સાથે મહાપ્રસાદની શરૂઆત કરતા પહેલા આરતી પૂજન કરવા માટે આપના ખાસ લાડલા ધારાસભ્ય શ્રી કુંવરજીભાઈ હળપતિ ઉપસ્થિત રહ્યા અને સોનગઢ નગરપાલિકાના પ્રમુખ સરિતાબેન પાટીલ પણ હાજર રહ્યા. સાંઈબાબા મંદિરની આરતીનો લાભ લીધો. આ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. સાંઈબાબા મંદિરના પૂરા 15 વર્ષ પૂર્ણ થયા તે સાથે દરેક કાર્યકર્તાઓના સહયોગથી આયોજિત આ પ્રસાદ ભંડારામાં સૌ માટે વ્યવસ્થિત રીતે પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો. ભક્તોએ શાંતિપૂર્વક લાઇનમાં ઊભા રહી પ્રસાદ ગ્રહણ કર્યો. આ સાથે જ આયોજકો દ્વારા સ્વચ્છતા, પાણી અને બેસવાની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી. આ પ્રસંગે સાંઈબાબા મંદિરના હેમંતભાઈ દેસાઈએ જણાવ્યું કે સાંઈબાબાની કૃપાથી સમાજમાં ભાઈચારો અને સેવાભાવ વધે તે હેતુથી આવા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ સાથે સાંઈબાબા મંદિર ગ્રુપના ભક્તો હાજર રહ્યા અને ભંડારામાં બાળકો, યુવાનો તેમજ વડીલો સહિત તમામ વર્ગના 5000થી વધુ લોકો જોડાયા હતા. પ્રસાદ ભંડારાના સફળ આયોજન બદલ ગ્રામજનોએ મંદિરના ભક્તોને સેવાભાવી કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો. ઉકાઈ પોલીસ વિભાગ અને જીઆરડી સાથે હોમગાર્ડ પણ હાજર રહ્યા. કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ભક્તિભાવ સાથે સંપન્ન થયો હતો. રિપોર્ટર કાર્તિક વડવી, તાપી.